હાલ ભાજપ પર એક વાતને લઈ અને અનેક સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. સતત આ વાતને લઈ અને પ્રશ્ન ઊભો કરવામાં આવી રહ્યો છે. આ વાત છે vote choriની. સતત એવું કહેવામાં આવી રહ્યું છે કે મોટા પાયે vote chori થઈ રહી છે, ભાજપ vote chori કરી અને જીતી રહ્યું છે. અને આ વાતને લઈ અને હવે ગુજરાતમાં એસઆઈઆરની રચના કરવામાં આવી છે. એટલે કે હવે આ કમિટીની રચના કરવામાં આવી છે જે દરેક જગ્યાએ જઈ અને નિરીક્ષણ કરશે અને vote chori થઈ રહી છે કે નહીં એ વાતને લઈ અને ઇન્વેસ્ટિગેશન કરશે. પરંતુ આ વાતને લઈ અને હવે Gopal Italia અને chaitar vasava દ્વારા મોટી વાત કરવામાં આવી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ vote choriને લઈ અને ક્યાંક ને ક્યાંક મુદ્દો બન્યો છે. આ વાતને લઈ અને સતત ભાજપ સામે આકરા પ્રહાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆરની મિટિંગ બાદ ઇન્વેસ્ટિગેશનની વાત કરવામાં આવી છે. ત્યારે આ સમગ્ર વાતને લઈ અને Gopal Italia અને જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે chaitar vasava, આ વાતને લઈ અને જનતાને એક અપીલ કરી છે અને કહ્યું છે કે vote chori કરનારાઓએ આખો પ્રોગ્રામ શરૂ કર્યો છે. ગુજરાતની જનતા આ વાતને લઈ અને સજાગ રહે એવી વાત કરવામાં આવી છે. એવું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ મતદારનું નામ કપાઈ જાય અને ખોટા લોકોના નામ મતદાર યાદીમાં જોડાઈ ન જાય એ મુદ્દે ક્યાંક ને ક્યાંક કાળજી રાખવાની વાત કરવામાં આવી છે. લોકોને કહેવામાં આવ્યું છે કે વોટ રક્ષકની ટીમ ઊભી કરી અને આમ આદમી પાર્ટી દ્વારા ક્યાંક ને ક્યાંક આ વાતને લઈ અને પણ કાર્યકર્તાઓ દ્વારા પણ જે છે એ સજાગ રહેવાની વાત કરવામાં આવશે, લોકોને અપીલ કરવામાં આવશે એવી વાત કરવામાં આવી છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને Gopal Italia દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
નમસ્કાર નમસ્કાર. આજે 29 ઓક્ટોબર 2025નો દિવસ. અત્યારે હું અને અમારા નેતા માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ગુજરાતના ચૂંટણી કમિશનની ઓફિસ પર છીએ. આજે ગુજરાતના ચૂંટણી કમિશનર દ્વારા એક બહુ જ મહત્વની મિટિંગ બોલાવવામાં આવી હતી અને આ મિટિંગમાં આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ તરીકે હું અને ચૈતરભાઈ ઉપસ્થિત હતા. ગુજરાતની અંદર SIR special intensive role બનાવવા માટે જઈ રહ્યા છે, રિવિઝન કરવા માટે, અને એટલા માટે આજે આ ગુજરાતની મતદાર યાદી સુધારણાના કાર્યક્રમની અંદર જનતા વતી સૂચન અમે આપ્યા છે. સરકારનું એવું કહેવું છે, ચૂંટણી પંચનું એવું કહેવું છે કે ગુજરાતની આખી મતદાર યાદી જે છે એની અંદર સુધારો કરવામાં આવશે, ફેરફાર કરવામાં આવશે, એક એક વ્યક્તિનું ફોર્મ ભરવામાં આવશે નવેસરથી, અને નવેસરથી એક એક વ્યક્તિનું મતદાર યાદીમાં નામ લખવામાં આવશે. આવું કરવા પાછળનું કારણ એમણે એમ બતાવ્યું છે કે સ્થળાંતર થઈ ગયેલા મતદારો, મૃત્યુ પામેલા મતદારો, ડુપ્લિકેટ મતદારો, એક જ વ્યક્તિનું બે વખત નામ હોય એવા મતદારો કે અન્ય કોઈ કિસ્સાઓ બન્યા હોય, આ તમામ કિસ્સાઓમાં જે કાંઈ ફેરફારો મતદાર યાદીમાં થયા હોય એનો સુધારો કરવા માટે થઈ અને એસઆઈઆર કરવામાં આવવાનું છે. આપણને ખ્યાલ છે કે બિહારમાં હમણાં જ એસઆઈઆરની પ્રક્રિયા કરવામાં આવી અને ખૂબ હોબાળો થયો. તો આમ આદમી પાર્ટીએ પૂરી રીતે તૈયારી કરી અને આજની મિટિંગમાં મહત્વની બે ચાર બાબતોનો પ્રશ્ન ઉઠાવ્યો છે, જેમાં અમારા નેતા ચૈતરભાઈએ એક મહત્વની વાત રજૂ કરી કે ચૈતરભાઈ, અને ગામડાના વિસ્તારોની અંદર અનેક લોકો શહેરોમાં માઇગ્રેટ થઈને રહે છે, એમનું ગામડાની મતદાર યાદીમાં પણ નામ છે, શહેરોની મતદાર યાદીમાં પણ નામ છે. તો આ એસઆઈઆર કર્યા પછી બે માંથી એક જ જગ્યાએ નામ રાખવા માટે શું વ્યવસ્થા છે? તો ચૂંટણી પંચ પાસે એનો કોઈ જવાબ નથી. એવો એક બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટ છે, ઔદ્યોગિક રાજ્ય હોવાના કારણે ગુજરાતના લગભગ જિલ્લાઓની અંદર જીઆઈડીસી અને મોટી મોટી કંપનીઓ અને મોટા મોટા ઉદ્યોગો છે. આ ઉદ્યોગો કંપનીઓમાં ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, બિહાર કે અલગ અલગ રાજ્યો, મધ્યપ્રદેશના માણસો ત્યાં મજૂરી કરે છે. એ મજૂરી કરતા લોકોના હજારોની સંખ્યામાં નામ મતદાર યાદીમાં ભાજપ દ્વારા નાખી દેવામાં આવ્યા છે અને ચૂંટણી ટાણે કંપનીના માલિકોને દબાવીને એ મજૂરોના મત ભાજપની અંદર જાય એવી વ્યવસ્થા આખા ગુજરાતમાં ઊભી કરેલી છે. અમે આજે ચૂંટણી પંચને પ્રશ્ન પૂછ્યો કે ઉત્તર પ્રદેશની મતદાર યાદીમાં પણ નામ હોય અને રાજકોટની જીઆઈડીસીમાં રહેતા મજૂરનું નામ રાજકોટમાં પણ હોય તો બંને નામ ચેક કેવી રીતે કરશો? આ પ્રશ્નનો ગુજરાતના ચૂંટણી પંચ પાસે હાલમાં કોઈ જવાબ નથી કે આવું ચેક કેવી રીતે કરવાનું. અમે પૂછ્યું કે કરોડો રૂપિયાનો ખર્ચો કરીને હજારો માનવ કલાકો બગાડીને આખા રાજ્યનું વહીવટી તંત્ર આની અંદર લાગી જવાનું છે, એક એક માણસ લાઈનમાં ઉભો રહેવું પડશે, ગરીબ હશે, મજૂર હશે, અભણ હશે, અશક્ત હશે, અપંગ હશે, બીજી ત્રીજી રીતે જે લોકો હશે બધા ખૂબ હેરાન થશે. અને આટલું બધું કર્યા પછી પણ જો રાજ્યનું ચૂંટણી પંચ કે કેન્દ્રનું ચૂંટણી પંચ ડબલ વોટરને પકડી નહીં શકે કે બિહારમાં પણ નામ હોય અને રાજકોટમાં પણ નામ હોય અથવા તો જુનાગઢમાં પણ નામ હોય અને અમદાવાદમાં પણ નામ હોય, જો એને પકડી નહીં શકાય ડબલ વોટરને, તો પછી આટલી મોટી પ્રક્રિયા કરવી જોઈએ નહીં. મેં પુરાવા તરીકે મારા હાથમાં એક પુરાવો છે, આ પુરાવો મેં રજૂ કર્યો. આ બે ફોટો ઢાંકી દઉં છું. આ ફોટો ગુજરાતના એક મહિલાનો છે. આ મહિલાનું નામ એક જ મકાનમાં 3 વખત નોંધાયેલું છે. પોતાના ને પોતાના ઘરમાં 3 વખત આ બેન મતદાર છે. એક મહિલાનો આ ચૂંટણી કાર્ડ લઈને મેં રજૂ કર્યું અને ચૂંટણી પંચના જે મેન સાહેબો હતા એને જોઈને ખાલી મારી સામે સ્માઇલ કરી. એની પાસે કોઈ જવાબ જ નથી કે ગોપાલ ઇટાલિયાનો 3 વખત મતદાર યાદીમાં નામ છે. એ જ ફોટો પણ એનો, એ સરનામું પણ એનું, એ ઘર નંબર પણ એનો એ, અને 3 વખત મત એને અધિકાર મત આપવાનો મતદાર યાદી પ્રમાણે મળ્યો. તો આખી એસઆઈઆરની જે પ્રક્રિયા થઈ રહી છે એની અંદર આમ આદમી પાર્ટીને તમામ સૈનિકોને સૂચના આપવાની છે આવનારા દિવસોમાં કે આપણે બધાએ મતરક્ષક બનવાનું છે અને મતરક્ષક બની ગુજરાતમાંથી એક પણ માણસની vote chori ન થઈ જાય, વોટ કાપી ન જાય ભાજપ, એના માટેની પૂરતી કાળજી રાખવાની છે. ગામડે ગામડે એક એક વ્યક્તિ સુધી પહોંચી દરેકનું નામ નવી મતદાર યાદીમાં આવી જાય એ માટેની અમારી પૂરી તૈયારી છે. ભાજપને જે પ્રયત્ન કરવા એ કરી લે, પણ આ વખતે એનું હારવાનું ફરજિયાત છે, કેમ કે આ વખતે આમ આદમી પાર્ટી બેઠી છે. આમ આદમી પાર્ટી છે ત્યાં સુધી કોઈ પણ પ્રકારની ગેરરીતિ થવા નહીં દઈએ. વધારે વિગત અમારા ચૈતરભાઈ વસાવા કહેશે.
આજે ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારીએ તમામ સર્વદળીય બેઠક આજે બોલાવી. એમાં અમારા આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતા Gopal Italiaજી અને અમે ઉપસ્થિત રહ્યા. અમે બંને ધારાસભ્ય એટલા બધા ગુજરાતની જનતાને લઈને ગંભીર હતા કે અમે કીધું કે હમણાં સુધી જે લોકો મૃત્યુ પામતા હતા, જે વહુને આપણે લગ્ન કરીને લાવતા હતા, તો એ રૂટીન પ્રક્રિયામાં એ નામ ચડી જાય અને મૃત્યુ પામે એનું નામ કમી કરી દેતા હતા. બીએલઓનું એ કાયમનું કામ છે, રૂટીન ચાલે છે. તો એસઆઈઆર ગુજરાતમાં લાવીને 4/11/2025થી 4/12/2025 એક મહિના દરમિયાન 5,08,39,000 મતદાતાઓના નવા ફોર્મ ભરીને નવી યાદી તૈયાર કરવાની શું જરૂર પડી? અને છેલ્લે 2002થી લઈને હમણાં 21 વર્ષમાં ક્યારે આવું થયું નથી, પણ આ વર્ષે જ કેમ સરકારને જરૂર પડી કે અમારે એસઆઈઆર કરવું છે, કે જે લોકો મરણ પામ્યા હોય એના નામ અમારે કાઢવા છે? ત્યારે અમે સરકારને પૂછ્યું કે જે લોકો ડુપ્લિકેટ મતદાતાઓ છે, બે જગ્યાએ મત કરે છે, માનો કે અંકલેશ્વરમાં મજૂરી અર્થે આવેલા બિહાર, યુપી, મધ્યપ્રદેશના લોકો પોતાના ગામમાં પણ મતદાન કરે છે અને અંકલેશ્વરમાં મતદાન કરે છે, તો એના માટે ચૂંટણી પંચ પર શું ટેકનિકલી શું સોફ્ટવેર છે કે શું બાબતો છે કે એને આપણે પકડી શકાય? તો ચૂંટણી પંચ પર એનો જવાબ નથી. બીજું, એક જ મહિના માટેનો આ કાર્યક્રમ છે અને આખી મતદાર યાદી નવી બનાવવાની છે, ત્યારે જે લોકો પોતાનો જીવન નિર્વાહ માટે ગામડાઓમાંથી સૌરાષ્ટ્રમાં ખેત મજૂરી કરવા જાય છે, સુગરોમાં મજૂરી કરવા જાય છે, કંપનીઓમાં મજૂરી કરવા જાય છે, અને એ લોકોના ઘરે જ્યારે બીએલઓ જશે અને ઘરને તાળું મારેલું હશે તો એનો ફોટો ક્યાંથી આવશે, એના ડોક્યુમેન્ટ ક્યાંથી લેવામાં આવશે અને એની શું વ્યવસ્થા છે? ત્યારે ચૂંટણી અધિકારી પાસે એનો જવાબ નથી. એ જ પ્રકારે અમે કીધું કે બોર્ડર વિલેજો છે ગુજરાતમાં ઘણા, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રની બહેનોને વહુ બનાવીને અહીંયા લાવવામાં આવ્યા છે અને ઘણી અહીંની બહેનોને ત્યાં પણ લગ્ન કરીને આપ્યા છે. ત્યારે એમના પુરાવા કઈ રીતના આપણે મહિનાની અંદર ભેગા કરીશું? ત્યારે ત્યાંની યાદીમાં પણ નામ છે, તે કમી કઈ રીતના થશે, અહીંની યાદીમાં ઉમેરીશું કે કઈ રીતના સિસ્ટમ છે, એનો જવાબ ચૂંટણી પંચ પર નથી. ત્યારે જે 5,08,39,000 મતદાતાઓની નવી યાદી બનાવવાની જે તજવીજ આ ગુજરાત સરકારે હાથ ધરી છે, એ માત્ર ને માત્ર ગરીબ, વંચિત, દલિત, પીછડા અને મજૂરી વર્ગના લોકો, ગામડાના લોકો જે વૃદ્ધ છે, વિધવા છે, ત્યક્તા છે, એવા લોકોને આમાં ખૂબ જ મોટા પ્રમાણમાં હેરાનગતિ થવાની છે. મહિનાની અંદર એ લોકો સૌરાષ્ટ્રથી પોતાના ગામે આવશે ચૂંટણી મતદાન યાદીમાં નામ ઉમેરવા માટે? શું એ લોકો રજા પાડશે કંપનીમાં? શું એ લોકો સુગરમાં અઠવાડિયું રજા પાડીને ઘરે જવાના છે? નથી જવાના. ત્યારે આવી ગંભીર બાબતોમાં પણ જે રૂટીન પ્રક્રિયા ચાલે છે એને ફ્રીજ કરી દેવામાં આવી છે અને આખું જે એસઆઈઆર ના નામે જે પ્રજાના ટેક્સના અબજો રૂપિયાનું રાંધણ થવાનું છે, લાખો માનવ કલાકો આમાં બગડવાના છે, અધિકારીઓ આમાં હેરાન થવાના છે. ત્યારે સરકારને અમારે વિનંતી છે, સરકાર આમાં કોઈ ગંભીરતા નથી, એની પાસે કોઈ ટેકનોલોજી નથી કે કોઈ લિંક નથી કે ડુપ્લિકેટ વોટરોની સ્ક્રીનિંગ કરી શકાય. ત્યારે સરકાર આ બધી કરવાની જગ્યાએ જે રૂટિન પ્રક્રિયા ચાલે છે એ કરે. અમે અમારા તમામ બીએલ અમારા બુથ લેવલના એજન્ટો છે એમને અમે સજાગ કરી દઈશું. ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટી એવા નાગરિકોને જેના મત કપાઈ જાય છે એ vote chori ના થાય એની તકેદારી રાખીશું. અને જે પ્રકારે ચૂંટણી પંચનો રવૈયો રહ્યો છે, હમણાં આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે. હમણાં તમે જોયું હશે 15 મ્યુનિસિપલ કોર્પોરેશનો, 80 જેટલી પાલિકાઓ અને 250 જેટલા તાલુકા પંચાયતો અને 32 જેટલા જિલ્લા પંચાયતોની ચૂંટણી આવવાની હતી. એની જગ્યાએ યાદી ફ્રીઝ કરીને નવી એસઆઈઆરની યાદી 7 ફેબ્રુઆરી 2026માં બહાર પાડવાની વાત કરી છે અને બાદમાં ચૂંટણી કરવાની, ત્યાં સુધી વહીવટદારો રાજ કરશે એવી વાત જ્યારે ચૂંટણી પંચ કરતું હોય, એટલે આ ગુજરાતની જનતા લોકશાહીમાં ખૂબ જ ગંભીર બાબત છે. પ્રજાના ટેક્સના પૈસાનું રાંધણ થવાનું છે, લાખો માનવ કલાકો જ્યારે બગડવાના છે, ત્યારે અમારે તો ચૂંટણી આયોગને નમ્ર અપીલ છે, ચૂંટણી પંચ એ સંવિધાનિક સંસ્થા છે, કોઈના પણ દબાણમાં આવ્યા વગર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં બધાને એક મત નાખવાનો અધિકાર આપ્યો છે. એ અધિકાર છીનવવાનો પ્રયાસ કોઈ પાર્ટી કે કોઈના ઈશારે ચૂંટણી પંચ એ ગુનો ના કરે એવી અમારી સૌ વતી અપીલ છે. અને આવનારા દિવસોમાં ગુજરાતની જનતાને પણ અમે કહીએ છીએ, એક મહિનાનો સમય છે. આપણે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે 3-3 મહિના લાઈનો પર હતા, રેશન કાર્ડ કેવાયસી કરાવવા માટે 4-4 મહિના લાઈન પર હતા, ત્યાં નેટવર્કો નથી, ગામડાઓના ઇન્ટેરિયર એરિયામાં આ બધી તકલીફો ઊભી થવાની છે, ત્યારે બધા જ તકેદારી રાખે અને આ એસઆઈઆર ના નામે આપણો મત આપવાનો અધિકાર છીનવાઈ ના જાય એ માટે આપણે બધાએ સજાગ રહીને આનો સામનો કરવા માટે પણ તૈયાર રહેશો એવી સૌને હું અપીલ કરું છું.
હા, આજે સરની મિટિંગ થઈ, શું થયું?
આજે ગુજરાતના ચૂંટણી કમિશન દ્વારા એક મહત્વની મિટિંગનું આયોજન કર્યું હતું. કનિષ્ઠ મતદાન યાદી સુધારણા કાર્યક્રમ, અંગ્રેજીમાં SIR. આ SIR ની મિટિંગમાં તમામ પક્ષોની હાજરી હતી અને ગુજરાતભરના 5 કરોડ અને 81 લાખ કરતા પણ વધુ મતદારોની મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હાથ ધરવામાં આવનાર છે. આ મતદાર યાદીની અંદર મૃત્યુ પામેલા મતદારો, સ્થળાંતર થયેલા મતદારો, અન્ય રાજ્યથી આવેલા મતદારો અને ડુપ્લિકેટ મતદારો, આ તમામને આઈડેન્ટિફાઈ કરી અને મતદાર યાદી સુધારણા કરવાનો આ કાર્યક્રમ છે. એની અંદર આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ તરીકે શ્રી ચૈતરભાઈ વસાવાના નેતૃત્વમાં અમે જોડાયા છીએ. વિશેષમાં ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા સંવાદ થયો છે. રાજકીય પક્ષોના સહકારની પણ ચૂંટણી કમિશને અપેક્ષા રાખી છે, પરંતુ આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમને આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે સહયોગ આપી કોઈ પણ મતદાર છૂટી ન જાય, કોઈનું નામ મતદાર યાદીમાંથી કપાઈ ન જાય, હટાવી ન દે, કાઢી ન નાખે, એ પ્રકારની ખાસ કાળજી રાખી વોટ પ્રહરી, વોટ રક્ષકની આખી ટીમ ઊભી કરી આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાને જવાબદારી સોંપી કોઈ પણ પ્રકારે જનતાનો મત કપાઈ ન જાય, ખોટા માણસોના મતદાર યાદીમાં નામ ચડાવી દેવામાં ન આવે એની આમ આદમી પાર્ટી કાળજી રાખશે. અને આ આખી મતદાર યાદી ઘનિષ્ઠ સુધારણા કાર્યક્રમની અંદર પૂરી ગંભીરતાથી જોડાય, પૂરા તાકાત સાથે જોડાય અને એમાં અમે સહયોગ કરીશું. અને જનતાને પણ અપીલ કરીએ છીએ કે સજાગ રહે. vote chori કરનારા લોકોએ આ આખો પ્રોગ્રામ હાથ ધર્યો છે, પરંતુ આપણે એને સફળ બનવા દેવા નથી. આમ જનતા જાગે, આમ આદમી પાર્ટીના સહયોગથી આ મતદાર યાદીની અંદર દરેક વ્યક્તિનું નામ આવી જાય, દરેક 18 વર્ષથી ઉંમરના જે કંઈ મોટા મતદારો છે એનું નામ સામેલ થાય, એનો આમ આદમી પાર્ટી દ્વારા પ્રયત્ન કરવામાં આવશે.
ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા સર્વપક્ષીય બેઠક બોલાવી હતી અને એસઆઈઆરના સુધારણાનો જે એક મહિના 4 નવેમ્બરથી 4 ડિસેમ્બરમાં જે કાર્યક્રમ ચાલવાનો છે એની તંદુરસ્ત ચર્ચાઓ થઈ છે. અમે બધા પાર્ટીના આગેવાનો ખૂબ જ ગંભીર હતા, પણ ચૂંટણી પંચ જરાય આમાં ગંભીરતા લીધું નથી. અમે કીધું કે જે બહારના વોટરો છે, જેમને ગુજરાતમાં બી વોટ નાખે છે અને એમપીના હોય, યુપીના હોય કે બિહારના હોય, એ ત્યાં પણ મતદાન કરે છે, ત્યારે એને કઈ રીતના સ્કૂટી કરીશું, કઈ રીતના એ ઓળખાશે, એવો ચૂંટણી પંચ પર ક્યાંય ટેકનિકલ સોફ્ટવેર નથી કે એમની પાસે કોઈ એનો જવાબ નથી. બીજું કે 5,08,39,000 મતદાતાઓનું જ્યારે ફોર્મ ભરવાનું છે ત્યારે એટલા બીએલઓ કે બીએલએ અમારા એજન્ટો એટલા ગુજરાતમાં સક્ષમ નથી કે તમામ જગ્યાએ મહિનામાં કામગીરી પૂરી થઈ જાય. બીજું કે અમારા વિસ્તારના લોકો તો ઘણા સૌરાષ્ટ્રમાં મજૂરી અર્થે ગયા છે, એમને એક મહિનામાં મજૂરી છોડીને ગામે આવીને શું કરશે? ત્યારે અમે ચૂંટણી અધિકારીને કીધું કે જેના ઘરે તાળું હશે એ લોકો બહાર મજૂરીએ ગયા છે, તો એમને કઈ રીતના આપણે સર્વે કરીને નવા ફોર્મ ભરીશું? એમની પાસે બસ બીએલઓ કરશે, બીએલઓ કરશે, એના સિવાય બીજા કોઈ જવાબો નથી. બીજું કે જે વ્યક્તિ 1987 પછી જેણે જન્મ લીધો છે એનું 2002ની યાદીમાં નામ નથી, તો એનું કમ્પેરિઝન આપણે કઈ રીતના કરીશું? તો એમણે કીધું કે દાદા દાદી માતા પિતાના સંબંધીઓના યાદી સાથે જોડીને કરીશું. ઘણા લોકોના તો સંબંધીઓના નામ નહીં હશે તો શું કરવામાં આવશે? ત્યારે આ એસઆઈઆર જે લાવવામાં આવી છે એ આ ચૂંટણી આયોગ કેન્દ્રના આદેશથી લાવી છે. એમની પાસે કોઈ જવાબ નથી, કોઈ તંત્ર નથી, કોઈ ટેકનિકલ નથી, બોગસ વોટિંગને કઈ રીતના પકડવા એની પાસે સિસ્ટમ નથી. ત્યારે આ ખૂબ જ ખર્ચાળ, પ્રજાના પૈસે, પ્રજાના ટેક્સના પૈસે આ પ્રોગ્રામ લાવવામાં આવ્યો છે. એમાં શિક્ષકો, તલાટીઓ, ગ્રામ સેવકો, તમામ અધિકારીઓ પણ હેરાન થશે, અમારા એજન્ટો સિવાય બીએલઓ તમામ લોકો હેરાન થવાના છે. ત્યારે જે રૂટિન પ્રક્રિયા ચાલે છે, જે મરે છે એનું નામ તો નીકળે જ છે ને, જે લગ્ન કરીને આવે છે એનું નામ નોંધાય છે, તો રૂટિન પ્રક્રિયા ચાલવી જોઈએ અને જે યાદી ફ્રીઝ કરી છે એ ડેટા ડ્રાફ્ટ અપલોડ કરવા જોઈએ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લેટ ના જવી જોઈએ. સ્થાનિક સ્વરાજની ચૂંટણી એની મુદત પૂરી થાય એટલે થઈ જવી જોઈએ અને આ જ યાદીમાં થઈ જવી જોઈએ. એને એસઆઈઆરની નવી યાદીમાં લાવીશું, એપ્રિલમાં આવશે, જૂનમાં આવશે, એવી વાતો જ્યારે ચૂંટણી આયોગ કરતું હોય એટલે મને લાગે છે ચૂંટણી આયોગ આમાં જરા બી ગંભીર નથી. આમાં ગુજરાતના 5,08,00,039 મતદાતાઓ હેરાન થવાના છે, અધિકારીઓ પરેશાન થવાના છે, એનો કોઈ નિચોડ આવવાનો નથી એવું મને આજના મિટિંગમાંથી લાગે છે.
જીતેન્દ્રભાઈ, તમે સરનો તમે ટૂંકમાં જે રીતે વિરોધ કરી રહ્યા છો, તો હવે તમારું સ્ટેન્ડ શું રહેશે, તમારો અભિગમ શું રહેશે?
સ્થાનિક સ્વરાજની સ્થાનિક જે પ્રકારે ચૂંટણી પંચ છે એ બંધારણીય સંસ્થા છે. અમે જ્યારે ચૂંટણીઓ લડીએ છીએ, ગઈ વખતે અમે અંકલેશ્વરમાં ડુપ્લિકેટ મતદાતાઓની એમને ફરિયાદો આપી છે પુરાવા સાથે, કેમ કાર્યવાહી નથી કરી? આવનારા ભવિષ્યમાં ડુપ્લિકેટ મતદાતાઓ પકડાશે, એમની પાસે શું ટેકનોલોજી છે બતાવે અમને, કઈ રીતના એ લોકો બાયોમેટ્રિક કરશે કે કઈ રીતના આધાર લિંક કરવાના છે, એનો એમના પાસે કોઈ જવાબ નથી. એટલે આ માત્ર ને માત્ર એક પ્રોગ્રામ બનાવીને, પ્રોગ્રામમાં ખર્ચો કરીને એક તાઇફાનો આખું અને લોકોને હેરાન કરવાનું આ છે. જે પ્રકારે આધાર અપડેટ થયા, કેવાયસી કરાવવા માટે લોકો 3-3 મહિના લાઈનો પર રહ્યા અને એ જ પ્રકારનો આ બીજો પ્રોગ્રામ છે. અને આમાં ગુજરાતની 5,08,39,000 જનતા આમાં હેરાન થવાની છે. એમાં ખાસ કરીને જે બોર્ડર વિસ્તારો છે, બોર્ડર વિલેજો, જ્યાં જે દીકરીઓ બીજા રાજ્યોમાંથી અહીંયા લાવવામાં આવી છે, અહીંની દીકરીઓને ત્યાં આપવામાં આવી છે, એમની પાસે તો કોઈ પુરાવા નથી કે ત્યાંની યાદીને મેચ કરીને, બીએલઓ મેચ કરીને ત્યાંનું નામ કમી કરે, અહીંયા નામ ઉમેરે, એવું કોઈ સિસ્ટમ આમની પાસે નથી. આ માત્ર ને માત્ર બિહારના એસઆઈઆર અમે કર્યું છે એના પર અમે અહીંયા કરીશું એવી વાતો ચૂંટણી પંચે આજે અમને કરી છે, જે ખૂબ જ અમારા માટે તો ચિંતાનો વિષય હતો, પણ એમને એમાં કોઈ પણ ગંભીરતા નથી એવું અમને લાગે છે.
અહીંયા ક્યાંક ને ક્યાંક સીધી વાત કરવામાં આવી છે કે vote chori કરવામાં આવી રહી છે. વોટ ચોરીને લઈ અને ક્યાંક ને ક્યાંક અપીલ પણ કરવામાં આવી છે કે લોકોએ પણ સજાગ રહેવાની જરૂર છે. જો તમે વોટ કરીને આવતા હોય, જો તમે વોટ આપીને આપતા હો તો પછી તમારા વોટ ક્યાં જઈ રહ્યા છે એ વાતને પણ કહેવામાં આવી છે. અહીંયા ક્યાંક ને ક્યાંક ઘણા સમયથી આપણે જોઈએ છે કે આ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે ભાજપ દ્વારા ક્યાંક ને ક્યાંક વોટમાં મોટા પાયે ગડબડ કરવામાં આવી રહી છે, vote chori કરવામાં આવી રહી છે અને ત્યારબાદ ભાજપના નેતાઓ ક્યાંક ને ક્યાંક vote chori કરી અને જીતી જાય છે અને આખા ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક, ગુજરાત હોય કે પછી આખું ભારત હોય, લોકોને એમના મત પ્રમાણે જે છે એ નેતા નથી મળી રહ્યા એવી વાત કરવામાં આવી રહી છે. ભાજપના નેતાઓ ઉપર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે એઓ vote chori કરે છે એટલે ક્યાંક ને ક્યાંક જનતાને યોગ્ય નેતા નથી મળતા, ત્યારબાદ લોકો પસ્તાય છે એવી વાત કરવામાં આવી રહી છે. ત્યારે આ તમામ વાતની વચ્ચે હવે એક નિવેદન સામે આવ્યું છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્યોનું નિવેદન સામે આવ્યું છે અને હવે રાજકારણ પણ ગરમાયું છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.